નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે તમારા પ્રિય ચેનલ Online Sarkari Yojana પર. આજનો વિડિયો છે ખૂબ જ ખાસ. જો તમારા પાસે જનધન ખાતું છે તો સરકાર આપશે સીધી પાંચ હજાર રૂપિયાની સહાય. કેવી રીતે મળશે? કોણ લાયક છે? કેવી રીતે અરજી કરવી? જાણો સમગ્ર માહિતી આજના ત્રણ મિનિટના વિડિયોમાં. અંત સુધી જુઓ, એક રૂપિયાની પણ ભૂલ ન થવી જોઈએ. Jan Dhan Yojana શું છે? Pradhanmantri Jan Dhan Yojana શરૂ થઈ હતી બે હજાર ચૌદમાં, જેનો મુખ્ય હેતુ હતો દરેક નાગરિક પાસે પોતાનું બેંક ખાતું હોવું જોઈએ. ઝીરો બેલેન્સ ખાતું, રૂપાય કાર્ડ માટે ઉપયોગી અને મોટું ફાયદો, સરકારની દરેક સહાય સીધી ખાતામાં આવે. બે હજાર પચીસમાં હવે સરકારે પાંચ હજાર રૂપિયા સુધીની સહાય આપવાની જાહેરાત કરી છે, ખાસ કરીને જનધન એકાઉન્ટ ધરાવનાર મહિલાઓ માટે. પાંચ હજાર રૂપિયા સહાય વિશે સંપૂર્ણ માહિતી. કેન્દ્ર સરકાર કેટલીક ખાસ પરિસ્થિતિઓમાં જનધન એદારોને પાંચ હજાર રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટ લિમિટ આપી રહી છે. ખાસ કરીને મહિલાઓના ખાતા માટે, જો એકાઉન્ટ છ મહિના પૂરા થઈ ગયા હોય. તમારા ખાતામાં થોડું બેલેન્સ અને ટ્રાન્ઝેક્શન હોવું જરૂરી છે. સરકારી મદદ રૂપે પણ ખાસ સહાય પ્રાપ્ત થાય છે, જેવી કે પીએમ ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત મદદ. જનધન એકાઉન્ટ હોવું ફરજિયાત. ખાતું ભારતમાં શરૂ થયેલું હોવું જોઈએ. ઓછામાં ઓછું છ મહિના સુધી એક્ટિવ હોવું જોઈએ. ઓવરડ્રાફ્ટ માટે તો તમારું સારા રેકોર્ડ અને આધાર લિંકિંગ હોવું જોઈએ. ક્યાંથી મેળવવી પાંચ હજાર રૂપિયા સહાય? તમારું જનધન એકાઉન્ટ એલિજિબલ છે કે નહીં તે માટે તમે બેંકમાં જઈને જાણકારી લો. આધાર અને મોબાઈલ લિંક છે તો સહાય સીધા આવે છે. ઘણી મહિલાઓના ખાતામાં પીએમ ગરીબ કલ્યાણ યોજના હેઠળ પાંચસો રૂપિયા, એક હજાર રૂપિયા અને હવે પાંચ હજાર રૂપિયા સુધીની સહાય આવી રહી છે. તમે તમારા ખાતાનું બેલેન્સ ચેક કરો નવ નવ ડાયલ કરીને અથવા બેંકે આપેલી એપથી. અરજી કેવી રીતે કરવી? એક, તમારા જનધન ખાતાની માહિતી સાથે નજીકની બ્રાન્ચ જાઓ. બે, આધાર કાર્ડ, મોબાઈલ નંબર સાથે અરજી કરો. ત્રણ, ઓવરડ્રાફ્ટ માટે એક ફોર્મ ભરાવવું પડે. ચાર, જો સરકાર દ્વારા ડિરેક્ટ સહાય આવી રહી છે તો એ માટે ફ્ન્સ વેબસાઇટ પરથી બેનિફિશિયરી ચેક કરો. એચટીટીપીએસ નિક ટીમ ગામના બેંક મિત્રો અથવા પર પણ માહિતી મેળવી શકો છો.
કોઈ પણ મિડલમેન કે દલાલને પૈસા આપશો નહીં. અરજી સંપૂર્ણ મફત છે. ફેક કોલ, ફેક લિંકથી બચો. સરકાર માત્ર અધિકૃત ચેનલથી જ સહાય આપે છે. ખાતું એક્ટિવ રાખો, રેગ્યુલર ટ્રાન્ઝેક્શન કરો. તમારા મોબાઈલમાં એસએમએસ એલર્ટ ચાલુ રાખો, મદદ આવતા તરત જાણ મળશે. મિત્રો, આપના નામે સહાય આવી શકે છે. તમારું ઉ તપાસો, માહિતી લો અને યોગ્ય રીતે અરજી કરો. આ યોજના ખાસ કરીને ગરીબો માટે છે, તો કદી ચૂકો નહીં. કોમેન્ટમાં લખો, મારું જૈન ધન ખાતું છે, અને વિડિયો શેર કરો તમારા પરિવાર અને ગામના લોકો સુધી, તો જ સાચો લાભ મળશે. આજનો વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આપણા ચેનલ ઓનલાઈન સરકારી યોજનાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આવતીકાલે વધુ માહિતી સાથે. જય હિન્દ, જય ગુજરાત.